નો ધારાનો મારી રવેચી યાદાર. નો ધારાનો યાદાર મારા વગર ઝોપડાનો મારી રવેચી વકીલ કહેવાય. હાય જા બાપ, તારું પહેર્યું લુગડું હગું ન કરે. જગત જાકારા જઈશ હું રવેચી માં ચાઉંડ તને જાકારો ન દઉં. તારી ગરીબી મન મેલડીને વાલી લાગે મારા વિહામાં. જા બાપ, જેનો ઘર ભાગલાની મારી પાસે ચાવંડ રવેચી જેવો ધણી બેઠો હોય અને કદાચ જો રાતમાંથી રાજા કરી નો ફેરવું ને, અરે તો રવેચી ચાવંડ જેવો ધણી નતો બાપ, ધણી નતો બાપ. એ દુનિયા સપના દેખાડતી, ચામુંડ પૂરા કરતી. એ દુનિયા સપના દેખાડતી, રવેચી પૂરા કરતી.
દુનિયા સપના દેખાડતી, ચામુંડ પૂરા તું કરતી. દુનિયા સપના દેખાડતી, રવેચી મારી પૂરા તું કરતી.
એ દુનિયાની મારે હવે જરૂર નથી. એ દુનિયાની મારે હવે જરૂર નથી. દુનિયા સપના દેખાડતી, ચામુંડ પૂરા કરતી.
એ મારી દુનિયાની જરૂરત મારે નથી કઈ. એ દુનિયા સપના દેખાડતી, ચામુંડ પૂરા તું કરતી. એ દુનિયા સપના દેખાડતી, રવેચી મારી પૂરા તું કરતી.
જય રવેચી, જય ચામુંડ. એ ચોટીલાના ડુંગરા વાડી મોરી માં, વાડી મોરી માં, વેલી કરજો વાર મોરી માં. અને હા, અહીંયા જે કઈ પણ રૂપિયો થાય મારો બાપલો અમે રાવણદેવ નથી લઈ જવાના. હા, અમને અમારું મહેનતાણું દઈ દેવાના છે. પણ મારો બાપલો માતાજી આવ્યો હોય અને કદાચ એના નામ ઉપર 5-25 રૂપિયા વાપરો અને કદાચ જો હવરનો દી થઈ જો 5 નો 25 નો લાભ દેવો નો બેહી જાય ને, અરે તો તમારી આકાશી મેરડીનો મોતી ઝરૂખો માંડવો ન કહેવાય ભાઈ. મારો બાપડો ઘડીએ ઘડીએ નહીં કહું, હા, નકર એમ કે રાવણ દેવ ન કરું માય કરા કે ઘડીએ ઘડીએ નહીં કહું, એક વાર કહી દઉં છું. મારો બાપડો જ્યાં મોજ આવે ત્યાં ભરવાતા રહી જાઉં. ફૂલની તો ફૂલની પાંખડી અને કદાચ એનો પ્રસાદ આપણા પંચની માલિપા પડ્યો હોય, નગરની માલિપા ગયા હોય તો કેમ આમ જો 5 જણા ગયા હોય તો 500 એક વ્યવહાર કરાવવો પડે ભાઈ. અહીંયા તમારી પાસે વ્યવહાર માંગવા નથી બેઠા, પણ કદાચ એના નામ ઉપર આપો અને કદાચ મારી આકાશી મેલડી આમ જો લાલ બોલપેન ના ચોપડાની માલિપા એનો નામ અમર ન કરી દે ને, અરે તો રીબ ગામની માલિપા મારી આકાશી મેલડી બેઠી નકમી થાય હો. હા બા, એ મારી ગળજાની ગાડી ખોડિયાર આવે પણ કેવી આવે? એ આ તો કર ધરને વાગે મારી ગાંડી ખોડિયાર ઘૂઘરા વાને વાલી માજલીએ હા બળજે મારી ગાંડી ખોડિયાર, પણ મારી પાણીમાં હતા મારી ગાંડી ખોડિયાર ના નિશાન રે રે રે. અરે રે દીદી દેવળ લઈ દેખાડા ખોડિયાર. ક્યાં ગઈ મારી મામણિયા માતાની દેવ ખોડિયાર? વેણ જાય, વેણ જાય મારી ખોડિયાર, જરા વેણ ના બતાવનો જાય.
જા બાપ, દુનિયાના પડની માલિપા હું ગુજરાતની ગાંડી ખોડિયાર કેવા. દુનિયાના પડની માલિપા આજ કદાચ મારું ગાંડી ખોડિયારનું નામ લઈને કદાચ ધરતી માથે એક ડગલું માંડ, જા જા મારા વાલા વિહામાં, એ જા જા મારા માના તારી ભુવા. જા બાપ, દુનિયાની માલિપા મારી ખોડિયારનું બાનું વાઢ્યું છે ને, એકવાર મારું નામ લઈને ધરતી માથે ડગલું માંડ, દુઃખ મને દુઃખના વાદળા ઘેરાય, તેથી મને ગાંડી ખોડિયારને એક ટકોરો કર અને ધરતીના ચારે છેડા ભેગા ન કરી દઉં ને, અરે તો તો મામણિયા માતાની દેવ ખોડિયાર નહોતી, ખોડિયાર નહોતી.
એ મારી વેળા રે વેળા રે અંધાર રાખનારી.
સતનો દીવો ખોડલ માનો માઢડે પડે. સતનો દીવો ખોડલમાનો વાટડે વળે. એ રાખજે લાજ રાજાની જમને સામરે.
એ જય ખોડિયાર, ખોડિયાર.
જય ખોડિયાર.
એ ખોડિયાર છે રે, સંકટ કાપશે માં. આ તો મારી ધારીએ નગર, મારી મોગલ તારા ધ્રુજવે, મારી મહારાજ જેથી છૂટે તારા. પણ મારી નીનામીએ નીનામીએ હતા મારી મોગલ તારા લઈને નિશાન. પણ ઈ મારી ભગુડાની મેંગલ આવી છે. અને હકીકતની સત્ય ઘટનાની વાત કરી દે તો એક નાસિકની બાજુમાં શનિ શિંગણાપુર અને એની બાજુમાં ભગુડા જેવું ગામ, ત્યાં હળાહળ કળિયુગની માલિકા મારી મોગલનો એવું હાથ છે કે ઈ ગામની માલિકા તાળા નથી મરાવતા. અરે એટલું તો નહીં, ચોર માણા કોઈ ચોરી કરીને ઈ ગામમાંથી હાયલો જાય, મારી મોગલનું એવું હાથ છે કે ચોર માણા ચોરી કરીને ઈ ગામમાંથી બહાર નીકળે અને હું મોગલ બોલું અને કાળી નાગર થઈને એની વાહે નો જાવ ને તો ભગુડાની મેંગલ નો કહેવાય. પણ એમાં ભગવતી આજે મેંગલ આવે છે અને માં ભગવતીને રાહડે રમાડે છે ત્યારે
જય બાબા, જય બાબા ધરવારી.
એ મારી મોગલ છે મચરાની રે હો માં, હે માં, હે માં. એ મેં તો મંડપડામાં, એ મેં તો બકુડામાં, એ મેં તો ઓખતર રમતી પાડી રે હો માં. કદાચ એકને એક દીકરાના હમ ખવાય, માના હમ ખવાય, બીજી ગમે એ માતાજીના હમ ખવાય, પણ મારી ભગુડા મારી મોગલના હમ નો ખવાય ભાઈ. આ એક જ એવી દેવ છે, કુળો કોડિયુગ ને તેરમી સીધી વીર વીર મેલડીને મોગલા આંગળી સીધાઈ નહીં ભાઈ. કદાચ આના ખોટા હમ ખવાઈ જાય અને ખાટલામાં પડ્યો પડ્યો કદાચ મારી મોગલને યાદ ન કરે ને, અરે તો મારી ભગુડા મારી મોગલ નહોતી બાબા. અને એ મારી મથુરાની મોગલ આવે છે ભાઈ, અને એ મારી મોગલના રીજા વિશે પણ કેવી, એ મોગલ છડતા કારો નાગ કાળો નાગ કાળો નાગ, મોગલ છડતા કારો નાગ, મોગલ દેવ એવી છે. એ માતાજીની આંગળી નો દીધા, આંગળી નો દીધાય કોના હમનો ભવાય. એ આંગળી નો દીધાય માતાજીની આંગળી નો દીધાય. એ મોગલ લાખોમાં એક દયાદાન દેવી છે માં.
એ દેશી ડાક વાગે મારી મોગલ રમે રાહડે. એ દેશી ડાક વાગે મારી મોગલ રમે રાહડે. એ મોગલ રમે રાહડે, મોગલ રમે રાહડે. એ મોગલ રમે રાહડે, મોગલ રમે રાહડે. એ દેશી ડાક વાગે મારી મોગલ રમે રાહડે. પ્રેમથી બોલો મોગલાય માતની.